વડોદરા શહેર બાજવામાં આવેલી વૈભ્રન્ટ વેવ્સ સ્કૂલ દ્વારા મતદાન જાગૃતિ અભિયાન કરવામાં આવ્યું. 7 મેના રોજ જ્યારે ચૂંટણી યોજાવાની છે ત્યારે બાજવાની વૈભ્રન્ટ વેવ્સ સ્કૂલ દ્વારા લોકશાહીના આ પર્વને દરેક મતદાર વોટ આપે તે હેતુથી સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં સ્કૂલના પ્રિન્સિપાલ ડેવિડ સર અને સ્કૂલનો સ્ટાફ, વિદ્યાર્થી જોડાયા હતા કે જે રેલી બાજવાથી લઈને મધુનગર, અંકોડિયા, પંચવટી સર્કલથી રિફાઇનરી થઈને સ્કૂલ પરત ફરી હતી. તમામને લોકશાહીના પર્વમાં જોડાવાનો સંદેશ આપ્યો હતો.
નમસ્કાર. વડોદરાની જનતાને વાઇબ્રન્ટ વેવ ઇન્ટરનેશનલ એકેડમી તરફથી જાગૃતતા અને વોટિંગ માટેની એક જાગૃતતા ફેલાય જનતામાં એટલા માટે અમારા તરફથી એક પહેલ કરવામાં આવી છે. વાઇબ્રન્ટ વેવ ઇન્ટરનેશનલ એકેડમી તરફથી અમે આજે સાયકલ રેલીનું આયોજન કર્યું છે. એમાં વિદ્યાર્થીઓએ બહુ ઉત્સાહથી ભાગ લીધો છે અને બધા જ ટીચર જે સ્ટાફ છે અને બધા માટે એક ઓપન રેલી છે, તમે પણ જોડાઈ શકો છો. આ એક એવું સ્ટેપ છે અમારા તરફથી કે અમે બધાને જાગૃત કરીએ છીએ કે તમે વોટ છે એને વેસ્ટ ના કરો. વોટ કરવો એ આપણો અધિકાર છે, આપણી ફરજ છે. એક વોટમાં એટલી શક્તિ છે કે આપણે આપણા દેશનું બંધારણ ઘડી શકીએ છીએ, એક સારી રચના કરી શકીએ છીએ. ઉત્તમ દેશની રચના જો કરવી હોય તો આપણા બધાની ફરજ છે કે આપણે વોટિંગ કરીએ. અને વોટિંગ કરવા માટે છે ને, જનરલી શું થાય છે, લોકો એવું સમજે છે કે ચલો રજા છે, આપણે એન્જોય કરીએ, પણ ના, એ એક બહુ મોટી જવાબદારી છે. આપણે વોટિંગ જ્યારે કરવાનું આવે ત્યારે આપણે આપણી જવાબદારી નિભાવતા નથી અને પછી ક્યાંક ને ક્યાંક આપણે એનું ફળ ભોગવવું પડે છે અને પછી ક્યાંક ને ક્યાંક આપણે તંત્રને કે સરકારને દોષી ઠેરાવીએ છીએ. તો આ એક જાગૃતતા ફેલાવવા માટેનો કાર્યક્રમ છે જે અમારી શાળાએ, અમારા પ્રિન્સિપલ સરે અને બધા ટીચર સ્ટાફે અને વિદ્યાર્થીઓએ બહુ ઉત્સાહથી આને એક એડવાન્ટેજ લઈને એક ઉત્સાહથી એક પગલું લીધું છે. અમે લોકોએ ભાગ લીધો છે અને એક ટાસ્ક લીધો છે કે ચલો આપણે અવેરનેસ ફેલાવીએ, જાગૃતતા ફેલાવીએ, તાકી જનતાને ખબર પડે કે આ વોટિંગ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ રિસ્પોન્સિબિલિટી છે આપણી. જો આપણે આપણી જવાબદારી સારી રીતે નિભાવીશું તો ભવિષ્યમાં આપણે પછતાવાનો વારો નહીં આવે. તો તમને એવું લાગતું હોય કે આ સરકાર મારા માટે બેટર છે, આ અમારા માટે કંઈક કરી શકે છે, ઉત્તમ કાર્ય કરી શકે છે, એમને વોટ આપો અને તમારા ફ્રેન્ડ્સને, મિત્રોને કે પછી તમારા રિલેટિવ્સને ઉત્સાહિત કરો, પ્રેરણા આપો એમને કે તમે પણ વોટ કરો. કારણ કે વોટિંગ કરવું એ આપણી ફરજ જ નથી પણ આપણી જવાબદારી છે અને એ જાગૃતતા ફેલાવવી બહુ જરૂરી છે. કારણ કે શું થાય છે કે આપણે એ જવાબદારી નિભાવતા નથી અને પાછળથી પછી આપણે જ કોસીએ છીએ કે આમ થયું, તેમ થયું, આ નથી થયું. તો એ ના થાય એટલા માટે બધાને એક રિક્વેસ્ટ છે, અમારી શાળા તરફથી આ એક પહેલ છે, તો તમે પણ રેલીમાં જોડાવવું હોય તો બધાને આમંત્રણ છે. અને તમે પણ જાગૃત બનો, બનાવો. જરૂરી નથી કે તમે કોઈક સામાજિક પાર્ટીમાં રહીને જ સામાજિક કાર્યકર્તા બની શકો છો. ના, નાગરિક તરીકે આપણે બધાની ફરજ બની રહે છે અને વોટિંગ કરવો એ તો આપણી ફરજ છે, અધિકાર છે. એમાં આપણી એક શક્તિ છે, ખાલી એક ટીકો જ નથી, એ એક આપણી શક્તિ છે. આપણે આખું નેશન, આપણે આખું ભારત ઘડીએ છીએ અને ઉજ્જવળ ભારત બનાવવું હોય તો વોટ કરવો જરૂરી છે. તો મારી રિક્વેસ્ટ છે, મારી શાળા તરફથી પ્રિન્સિપલ સરના બિહાફથી રિક્વેસ્ટ કરું છું કે તમે વોટ કરો અને કરાવો.